માંડવી તાલુકાના નાગલપર ગામે શિવ શક્તિ હનુમાનજી મંદિરે ગુરુપૂર્ણિમા મહોત્સવનું સુંદર આયોજન કરાયું હતું. શ્રી દિગંબર પ્રભાતગિરીજી મહારાજના પાવન સાનિધ્યમાં ગુરુ પૂજન તેમજ દિવસે સંતવાણી અને બટુક ભોજન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેનો પંથકભરના બહોળા ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
આ સૌપ્રથમ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી અમે આ મહોત્સવ ઉજવી રહ્યા છીએ અને અહીંયા આપ જાણો છો એ પ્રમાણે ઘણા બધા હરિભક્તો એ ઉપસ્થિત છે. અમે સવારના 8:30 9 વાગ્યાની આજુબાજુ મુહૂર્ત અનુસાર શુભ મુહૂર્તે ગુરુપૂજન કર્યું છે. એ બધા અનુયાયીઓ આવી અને ગુરુપૂજન કર્યું છે અને અત્યારે સંતવાણી ચાલુ છે. એ બપોર સુધી સંતવાણીનો કાર્યક્રમ છે. પછી 12 વાગે 12:30 ધજા ચડશે અને ત્યાર પછી હરિહર કરશું, મહાપ્રસાદનો લાવો. ના મહાન આયોજનની અંદર ઘણા બધા હરિભક્તો, કેટલા નામ લઉં ઓછા છે. આવા મહાન આપ જોઈ શકો છો, સુરેશભાઈ છે. પછી અહીંયા આપણે ભજનોની અંદર બનાસકાંઠાના 50 જેટલા બાપુના ભક્તો અહીંયા આવ્યા છે, કાલે રાત્રે પહોંચી આવ્યા છે. એવી રીતે આજુબાજુના ગામડાઓના ઘણા બધા, કેના નામ લઉં તો ઘણા બધા ભક્તોએ આવ્યા છે. શિવ આપણે ગુરુપૂજન કર્યું છે. અને ખાસ વિશેષ હું આપને કહું કે અહીં વિધાઉટ પેમેન્ટ બધા સેવા કરવા આવે છે. જો શ્રીજી મંડપ સર્વિસ નાંગલપુરવાળા દર વર્ષની જેમ આ વર્ષે પણ પોતાની સેવા પાડી છે. લાઉડ ભજનની અંદર લાઉડની સેવા આનંદ લાઉડ નાનીવાળા પોતાની નિસ્વાર્થ ભાવે દર વર્ષે સેવા આપે છે. એવી રીતે રસોઈયાની વાત કરું તો ગુંદિયાલીના ભાવેશ મહારાજ છે, જે રાજગોર દર વખતની જેમ પોતાનું ખૂટે તે સામાન પણ પોતાનું લઈ આવે અને ક્યારે પણ અમને જરૂર પડે ત્યારે સતત પોતાની સેવા અહીંયા આપે છે, ફ્રી ઓફ સેવા આપે છે રસોડામાં. અને વધારામાં અહીં પાણી જે આપણે બિસ્લેરી પી રહ્યા છીએ એ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાવેશભાઈ જોશી માંડવીવાળા તરફથી નિસ્વાર્થ ભાવે સેવા અહીંયા ઉપલબ્ધ થાય છે અમને. એવી રીતે આપણે જાણો છો એ રીતે ભજન સંતવાણી ચાલુ છે. સંતવાણીની અંદર અમને જયભાઈ કાનાણી અને હિંમતદાન ગઢવી જ્યારે અમે ફોન ક્યારે કરીએ ત્યારે તત્પર હોય છે અને આજુબાજુના તમામે તમામ અનુયાયીઓ અમને સાથ સહકાર આપે છે. અને આ સૌનો સાથ સૌનો વિકાસ, એ રીતે આ પણ એક આપણી સંસ્કૃતિને જીવિત રાખવા માટે, આ આપણી હિન્દુ સંસ્કૃતિને જીવિત રાખવા માટે આવા આયોજન મારા હિસાબે જરૂરી છે કરવા. અને અત્યારે ગામે ગામ હશે પણ આપણે આ ભૂલવું ન જોઈએ કે આપણે આ સંસ્કૃતિ લુપ્ત ન થાય એના માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે કાર્યક્રમ યોજ્યું છે. આ રીતે મંદિર બની રહ્યું છે અને હજી કામ ચાલુ છે, પણ અહીં પણ કહેવું ઘટશે કે અહીં એક હમણાં ગામના જ દાતા છે શ્રીજી મંડપ સર્વિસ શામજીભાઈએ પોતાના ખર્ચે આખું મંદિર ઊભું કરે છે અને સહભાગી ઘણા બધા દાતાઓ પણ અહીં બધું દાન સ્વરૂપે દાન આપેલું છે. અને જ્યારે જ્યારે અમને જરૂર પડી છે ત્યારે ત્યારે કોઈએ પણ અમને ના નથી પાડી. અને જ્યારે જ્યારે અમને જરૂર પડી છે ત્યારે હંમેશા કોઈ પણ વસ્તુ હાઇલાઇટ કરવી હોય ને તો મીડિયાનો ભાગ અહમ હોય છે. મીડિયા થકી આ અમારું કામ માની લો કે વધે છે, એમ મીડિયા તરીકે અમારો વિકાસ થાય છે. તો મીડિયા લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને